ખાટા ઢોકળા દરેક ગુજરાતીની પહેલી પસંદ હોય છે. કોઈ પણ ગુજરાતી એને જો તમે એમ કહો ને કે આજે જમવામાં ખાટા ઢોકળા છે, તો તો ખૂબ જ ખુશ થઈ જાય, ગોળના ગાડા મળી જાય એને.
આદુ ને લસણ એને આપણે ટોચીને નાખશું ફેણી દસ્તાથી.
બરોબર છે.
આ પલાળેલા મેથી ને ચણાની દાળ સરસ મિક્સ કરીને 10 મિનિટ આને રેસ્ટ આપવાનો છે.
અને તમે એકવાર આ રીતે બનાવશો ને તો તમે પણ આ રીતે બનાવતા થઈ જશો.
આને 10 મિનિટ થવા દેશું આપણે. રેડી છે આપણા ખાટા ઢોકળા.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજનો ટોપિક છે વિચારવું. સમસ્યા વિશે વિચારશો ને તો બેચેની મનમાં વધશે, અને જો મિત્રો તમે સમાધાન વિશે વિચારશો ને તો નવા નવા માર્ગ ખુલશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ અને આજની નવી રેસીપી. અને મિત્રો હા, આપણને તો આપણો માર્ગ મળી જ ગયો છે, હવે આ માર્ગ ઉપર આંખો બીચીને આપણે દોડવાનું છે. તો આજનો વિષય છે અને આજની રેસીપી છે ઢોકળા, ખાટા ઢોકળા. મિત્રો, ખાટા ઢોકળા દરેક ગુજરાતીની પહેલી પસંદ હોય છે અને આ રેસીપી એવી છે કે કોઈ પણ ગુજરાતી તમે પર્ટિક્યુલર બહારગામ ગયો હોય ને એને જો તમે એમ કહો ને કે આજે જમવામાં ખાટા ઢોકળા છે, તો તો ખૂબ જ ખુશ થઈ જાય, ગોળના ગાડા મળી જાય એને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ખાટા ઢોકળા. ખાટા ઢોકળાની તૈયારી થઈ ગઈ છે.
હા, જો પેલા લોટ તૈયાર કરવાનો છે,
હા,
એટલે એના માટે શું માપ છે એ બતાવવા હાટું થઈને અહીં રાખ્યું છે.
બરોબર,
એટલે પછી આ મિક્સરમાં આપણે અધકચરું ઓલું પીસી નાખીએ, રફ પીસવાનું છે ને.
ફટાફટ બતાવી દો. ચાલો.
હા, આ એક બાઉલ છે ચોખાનો લોટ, ખીચડીયા ચોખા બને તો લેવા, એનાથી ઢોકળા સરસ થાય છે.
બરોબર.
ને આ અડધી વાટકી છે ચણાની દાળ, ને આ પા ભાગની છે અડદની દાળ.
બરોબર.
આ બધું મિક્સ કરીને પીસી નાખશું. રફ કરવાનું છે, એકદમ પાવડર નથી કરવાનું.
તો પાવડર કરી અને કેવી રીતે બોરો લેવો એ તમે બતાવી દો.
હા હા હા, તો આ આપણું આ લોટ તૈયાર થઈ ગયો છે.
બરોબર. હા હા,
આ દાળ ચોખા પીસી નાખ્યા છે. જો આવું રફ કરવાનું છે,
બરોબર બરોબર.
દરદરું ભાખરીનો લોટ હોય ને એ ટાઈપનો.
હમ હમ ઓકે,
હવે આપણે આને બોરો આવા આટું થઈને પલાળી દેશું. આ એક ગ્લાસ ખાટી છાશ લેવાની, ખાટી છાશ જ લેવાની, તો જ આ ખાટા ઢોકળા થાય.
બરોબર. હા હા, બરોબર
અત્યારે આ પોણો ગ્લાસ પાણી લીધું છે, લગભગ તો થઈ જ જશે.
બરોબર.
જરૂર લાગે તો થોડુંક પાણી એડ કરી શકો છો.
ઓકે,
હવે આને છે ને આપણે બોરો લઈ આવવા માટે અહીંયા સેજ અમસ્તું આપણે દહીં જમાવવામાં કેમ આપણે ગરમ કરતા હોય એટલું ગરમ કરવાની છે આ છાશ.
બરોબર.
એટલે શું છે કે પરફેક્ટ ટ્રીકથી આપણે આ બતાવીએ ને તો શું છે, જે લોકો જોવાવાળા છે, જે બહારગામ રહીએ છે, જે લોકોને નથી આવડતું એ લોકો આ કરી શકે. બાકી તો ગુજરાતીને તો બધાને આવડતું જ હોય.
હા, ખાટા ઢોકળા બધાના સ્પેશિયલ હોય.
હા, પણ અમુક લોકોની ફરિયાદ હોય કે ખાટા થતા નથી, તો ખાટા કરવા માટેની આ ટ્રીક છે, બતાવો આજે, બરોબર?
જો આપણી છાશ આટલી ગરમ થઈ ગઈ છે, હવે આનો આપણે આમાં આથો લઈ આવશું.
બરોબર. 9 શેકી છાશમાં આ પાવડર મિક્સ કરી દીધો છે, ચોખાનો, ચણી દાળનો અને અડદની દાળનો.
ચાલ. ને આ અડધું બાઉલ જેટલું આમાં ચણાનો લોટ આપણે એડ કરશું.
ઓકે.
આમ બાઇન્ડિંગ એકદમ મળી જાય ને એટલા માટે.
હા હા,
હવે બને તો છે ને આને હાથેથી જ મિક્સ કરું એટલે બોરો આવી જાય સરસ.
બરોબર. ટૂંકમાં આપણા શરીરની ગરમી એમાં જાય.
રિયા નહોતી ખીજવતી ભાઈને એમ.
ના, વૈજ્ઞાનિક કારણ આ છે કે આપણા શરીરમાં જે ગરમી હોય ને તે આ બેટરમાં જાય અને આ રીતે તમે કરો ને એટલે બોરો આવે.
જો આટલું થીક કર્યું છે આપણે.
બરોબર.
પછી બોરો આવે પછી આપણે જે ઢોકળા બનાવવા એવું ન હોય તો થોડુંક અમસ્તું પાણી એડ કરી શકાય. આટલો ચણાનો લોટ રહેવા દીધો છે એટલામાંથી.
બરોબર.
હવે આને આપણે 7થી 8 કલાક રહેવા દેશું એટલે બોરો આવી જાય ને આપણે ઢોકળા ખાટા બને. ઢાંકીને રાખવાનું છે ને બને તો ગરમ જગ્યામાં રાખવું.
બરોબર.
આ છે સૂકી મેથી અડધી ચમચી, ને આ 1 ચમચી ચણાની દાળ છે.
બરોબર, સમજાઈ ગયું.
આ બેયને ધોઈ ને આપણે આ ઢોકળાની હારે જ પલાળી રાખશું.
બરોબર.
પછી ઢોકળા બનાવતી વખતે એમાં પલાળેલું એડ કરશું.
ઓકે, ચાલો, મેથી ને ચણા દાળને પણ પલાળી દીધી છે, તે પણ 7 કલાક રહેશે, બરોબર ને? કાંઈ વાંધો નહીં, 7 કલાક પછી હવે બતાવીએ શું થયું છે.
હા, આપણો બોરો આવે એટલે ઢોકળા બનાવવું પછી.
બોરો આવે પછી જ બતાવજો ભાઈ.
આપણે આ બોરો આવી ગયો છે, 7 કલાક થઈ ગઈ છે આપણે, જો એકદમ.
ઓહો.
હવે આમાં આપણે આ બધું એડ કરવાનું છે. આ છે આદુ ને લસણ, એને આપણે ટોચીને નાખશું ફેણી દસ્તાથી.
બરોબર છે.
ને મરચાં આપણે ટોચતા નથી, એમને આવા આખા જ રાખશું, એટલે આવા ઝીણા સુધાર્યા છે.
હા, બરોબર.
ને આ હિંગ ને આ ખાવાનો સોડા, ધાણા જીરું, ને આ છે ડ્રાય લસણની ચટણી, એ ગાર્નિશિંગમાં.
બરોબર છે. બરોબર છે.
ને આ અંદર આપણે એડ કરશું. આની અંદર આ પલળી ગયું છે આપણી દાળ ને મેથી બે, હા, એ આની અંદર એડ કરી ને આપણે ઢોકળાની થાળી તૈયાર કરશું.
મેથી સવારના જે પલાળી હતી, બરોબર ને?
બાકી નમક તો હોય જ સ્વાદ અનુસાર.
હા, અને તેલ હોય. તો ચાલો બતાવી દો કેવી રીતે બને છે. ચાલો, આદુ ને લસણની પેસ્ટ થઈ ગઈ છે.
આ પલાળેલા મેથી ને ચણાની દાળ,
પારું, આ મેથી અને ચણાની દાળ આ રીતે પલાળીને નાખવાનું કારણ શું?
એનાથી આ ઢોકળાનો ટેસ્ટ સરસ આવે છે.
હા હા, બાઇટિંગમાં જરા એકદમ મજા આવે, બરોબર ને?
ને ઢોકળા હા, મોઢામાં આવે ને તો ખાવાની મજા આવે છે.
હા હા
આ મરચાં આપણે સુધારેલા,
હા હા, બરોબર.
આ બધું ક્રશ કરીને નાખીએ તો ચાલે, પણ આપણને આ રીતે ગમે છે એટલે આપણે આ રીતે નાખીએ છીએ.
બરોબર.
આ ટોચવામાં થોડુંક મેં મીઠું એડ કર્યું હતું, આદુ લસણની પેસ્ટ, એટલે અત્યારે સ્વાદ અનુસાર મીઠું. પછી આ એક નાની ચમચી હિંગની,
ઓકે.
એક ચમચી ધાણા જીરું પાવડર. આ બધું મિક્સ કરી લેશું આપણે.
બરોબર.
સરસ મિક્સ કરીને 10 મિનિટ આને રેસ્ટ આપવાનો છે.
બરોબર.
પછી આપણી ઢોકળાની થાળી મૂકશું આપણે.
મિત્રો, અમારે ત્યાં જે ઢોકળા ખાટા થાય છે ને, એકદમ અલગ રીતે થાય છે અને બધાને ખૂબ ભાવે છે. અને તમે એકવાર આ રીતે બનાવશો ને તો તમે પણ આ રીતે બનાવતા થઈ જશો.
આ 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢોકળાની થાળી મૂકશું. આ રીતે આપણે જેટલી જાડી મૂકવી હોય એ પ્રમાણે અલગ કાઢી લેવાનું. 2 ચમચી જેવું તેલ મૂક્યું છે ગરમ કરવા. આ અડધી ચમચી જેટલો આ ખાવાનો સોડા છે એ આમાં એડ કરી એની માથે આપણે આ તેલ ગરમ કર્યું છે ને 2 ચમચી, એ સોડાની માથે એડ કરવાનું.
ઓકે.
પછી આ રીતે અને એકદમ હલાવી દેવાનું, એટલે આપણા ઢોકળા આનાથી સરસ પોચા થાય. પછી આપણી આ થાળી ગ્રીસ કરી દીધી છે,
બરોબર.
એમાં આપણે આ એડ કરી દઈશું. આ રીતે સેટ કરી લેવાનું. આપણું સ્ટીમર આ ગરમ થઈ ગયું છે. ઢોકળા મૂકીએ ને એ પહેલાં જ આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દેવું, એટલે એકદમ સરસ ગરમ ગરમમાં જ આપણા ઢોકળા થાય. પછી આ છે ડ્રાય આપણી લસણની ચટણી, ઝીણી સુધારેલી કોથમીર. આને 10 મિનિટ થવા દેશું આપણે. રેડી છે આપણા ઢોકળા. રેડી છે આપણા ખાટા ઢોકળા.
જો મિત્રો, છે આને કહેવાય સોફ્ટનેસ અને આને કહેવાય જારી.
જાળીદાર. આજે આમાં ચણાની દાળ ને મેથી ને દેખાય છે ને.
ઓકે, આ જારી છે ને એ એવડી છે ને કે આમાં માણસ આખો આખો પસાર થઈ જાય. તૈયાર છે આપણા ખાટા ઢોકળા, એકદમ સોફ્ટ બન્યા છે અને તેલની સાથે આવી રીતે ડીપ કરી અંદર લસણની ચટણી હોય છે, આવી રીતે લઈ આંખ મરાઈ જાય ને એવા ખાટા થયા છે અને એવા સરસ થયા છે. આશા રાખી છી આવા સરસ ઢોકળા તમે પણ તમારે ત્યાં બનાવજો અને બને અને સારા બને ને તો અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. આશા રાખી છી કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો એકવાર વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે અમારા પોતાના છો એટલે કહી છી કે એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જાતા જાતા એક વાત તો તમને કહેતા રહી જ ગઈ, જે સરળ બની જાય ને એ જ સફળ બની જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું તમારી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સૌને નમસ્કાર.